Three, two, one.
Welcome back to my channel Safar with Humsafar. તો હું અને જીયાન્સી આજે બનાવીએ છીએ, શું બનાવીએ છીએ? કુકી. એ હું તને આપું છું, તું મને કે કુકી કુકી બનાના નાની બનાવીશું. તો અમે બનાવીએ છીએ પીનટ બટર કુકી. તો એના માટે હું તમને લોકોને પહેલા ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવું. એક કપ રાગીનો લોટ, બે કપ ઓટ્સનો લોટ, વન ફોર્થ કપ હની છે, one fourth cup desiccated coconut એટલે કે કોપરું, આ છે હાફ કપ ડેટ્સ, ડેટ્સને મેં એકદમ ગ્રાઇન્ડ કરી લીધું છે. આ છે peanut butter three fourth cup, એક બનાના અને આ છે હાફ કપ કાજુ બદામનો પાવડર. બનાના. ચલો બનાવીએ.
તો સૌથી પહેલાં તો બનાનાને એકદમ મેશ કરી દઈશું. એન્ડ અહીંયા મેં એક જ બનાના લીધું, બે ચાહો તો બે બી લઈ શકો છો, જેથી સ્વીટનર થોડી વધારે આવે. મારું થોડું સ્વીટ ઓછું બન્યું હતું. એન્ડ એમાં આપણે હું બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ પહેલાં એડ કરી દઈશ. એટલે પીનટ બટર એડ કર્યું, પછી ખજૂર એડ કર્યું, હની એડ કર્યું, પછી આ રાગીનો લોટ, કોપરું, પછી ઓટ્સનો લોટ છે. જેટલા બી ઇન્ગ્રીડિયન્ટ્સ હતા એ બધા જ હું એડ કરીશ. એન્ડ યસ, આ રહી ગયું હતું, one teaspoon baking soda and one teaspoon baking powder, એ બી આપણે આમાં એડ કરવાનું છે. તો આ બધાને એકદમ સરખી રીતે મિક્સ કરશું. આપણને આમાં મિલ્ક જોઈશે, પણ એ આપણે ગ્રેજ્યુઅલી એડ કરશું. વન ફોર્થ કપ જેટલું મિલ્ક જોઈશે એન્ડ ગરમ લેવાની જરૂર નથી, આપણે નોર્મલ ટેમ્પરેચર પર વાળું બી લઈ શકીએ છીએ. એન્ડ થોડું થોડું મિલ્ક એડ કરીને આપણે એકદમ ફાઇન ડો બનાવી દઈશું. એન્ડ આ ડો કેવો ભાખરી જેવો નહીં બને, because આમાં કોઈ બાઇન્ડિંગ એજન્ટ એટલે કે રાગી અને ઓટ્સ છે, જે ઘઉંના લોટ જેવું કામ નહીં કરી શકે. તો આને મેં એકદમ ફાઇન વણી લીધું બેકિંગ પેપર ઉપર. એન્ડ એ ટાઈમ પર મારું અવન ઓલરેડી પ્રી હીટ કરવા મૂકી દીધું હતું at one seventy five degree temperature. And બધા જ મેં સર્કલ્સ બનાવી દીધા કૂકીના, because મારા પાસે કૂકી કટર નથી, સો મેં એ આવી જ રીતે બેક કર્યું એન્ડ I mean cut કર્યું એન્ડ પછી એને મેં બેક કરી દીધું at one fifty degree for fifteen minutes. તો આ છે ને ત્રણ જે થોડા વધારે બેક થાય છે ને એ પાછળની સાઈડે હતા, તો વધારે જ બેક થઈ ગયા. મારે એને છે ને વહેલા કાઢી લેવાના હતા, બટ બાકી બધા એકદમ પરફેક્ટ એન્ડ બહુ જ મસ્ત બિસ્કિટ થયા હતા. એન્ડ હું હમણાં આને કટ કરીને બી બતાવીશ, મતલબ બ્રેક કર્યા પછી કેવું થાય છે. એન્ડ મારી ડોટરને તો બહુ જ ભાયા. સ્વીટનર ઓછું છે, બટ That's fine.
શું ખાઉં છું? હે, બિસ્કિટ કેવું છે? કેવું છે? કેવું છે? યમી. આપો કરતો હે ને, આપો કરજે.
આ કર, આ કરો. વાવ, આપા. તો હું બી બિસ્કિટ ટ્રાય કરું. આખો નહીં ખવાય, અડધો જ ખવાશે, તો મારે લંચ કરવાનો છે. મેં બીજો બાઈટ લીધો because ઓલું પીનટ બટરનું માંથી પીનટ આવવાનું હતું. આજે દેખાય છે તો ક્રન્ચી ક્રન્ચી સારું લાગે. સો સારો બન્યો છે. સ્વીટ ઓછું છે because પડી જઈશ બેટા, ઉતર. જોઈ ચડી ઉપર નહીં, નીચે. તો શુગરના લીધે ઓબ્વિયસલી શુગરની કમી તો રહે જ. એન્ડ મેં આજે આમાં ગોળ બી નહીં નાખ્યો, સો થોડું સ્વીટ ઓછું છે, બટ બરોબર છે. એને ખાધું, સો એને ભાવ્યું. એન્ડ હેન્ડી ફૂડ છે. કશું બી બહુ જ ભૂખ્યા થયા હોય તો તમે આપી દો તો હેલ્ધી બી છે એન્ડ હેન્ડી બી છે. એન્ડ ટાઈમ મેં કહેવાનો રહી ગયો, તો ફર્સ્ટ જ્યારે બેચ મૂકો ને ત્યારે અવન પ્રી હીટ ઓબ્વિયસલી કરેલું હોવું જોઈએ, તો બી સેવન્ટીન ટુ એટીન મિનિટ્સ થશે એને કૂક થતાં. સેકન્ડ બેચ જ્યારે તમે મૂકો ને ત્યારે ફિફ્ટીન મિનિટ્સ, because oven બહુ જ ગરમ હશે ઓલરેડી. એટીન મિનિટ્સ ને દસ મિનિટ પ્રી હીટ કરેલું હશે, એટલે twenty eight to thirty minutes pre heat કરેલું હશે, અવન હશે ગરમ, તો second batch fifteen minutes. And જો થર્ડ બેચ થાય, મેં આજે બનાવ્યું ને એમાં ત્રણ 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 બેચ મને થઈ, તો થર્ડ બેચમાં થર્ટીન મિનિટ્સ ઇનફ છે. ચેક કરી લેવાનું, પણ થર્ટીન મિનિટ્સમાં થઈ જાય. તો હું તમને બતાવું મારી સેકન્ડ બેચમાં શું થયું. સેકન્ડ બેચ, એમાં બિસ્કિટ બ્રાઉન થઈ ગયા, એટલે આ ત્રણ તો કડવા જ છે, એટલે આ તો હું કાઢી જ નાખીશ. આ બધા ટ્વેલ્વ હતા. જીએનસી, હોટ હોટ. એમાંથી આટલું કાઢી નાખીશ. આ થર્ડ બેચ જે મેં થર્ટીન મિનિટ્સમાં કરીને પરફેક્ટલી છે. એન્ડ આ મારી ફર્સ્ટ બેચ. તો તમે લોકો રેસીપી જરૂરથી ટ્રાય કરજો એન્ડ મને કહેજો કેવા બને છે. હું નેક્સ્ટ ટાઈમ બનાના નહીં, બીજા કોઈ ફ્રૂટના બનાવીશ, એ બી હું રેસીપી શેર કરીશ. એન્ડ આના કરતાં ટ્રાય કરીશ થોડું સ્વીટ વધારે થાય, એન્ડ એ સ્વીટનર કેમ નહીં લાવશું એ બી આપણે જોઈશું. તો જોઈએ હવે આગળ હું શું શું કરું છું આજે બ્લોગમાં. લંચ કરવા બેઠા. શું ખાઉં છું તું? છીછી ભાત અને મગ અને ભાત. આપો કરો, ચલો આપો. હા, લો ખાઓ. હા, રૂપી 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 રૂપી, લે જાતે ખા. એ ચમચી ઊંધી.
અને મેં બનાવ્યા હતા મગ પુલાવ, તો મગ પુલાવને દહીં ખાઉં છું હવે. હા, વેટ કર, લા હું તરબૂચ સમારું. હા, હાર્દિક,
રાજવી, રાજવી, રહેવા દો, રહેવા દો, હું કપ હું કપું છું આજે. ચલો, કેવી આવી છે?
કાપવાની નવી રીત જે હાર્દિકે કંઈક જોઈ છે અને કાપે છે, હું તમને લોકોને બતાવું.
નવી રીત ના કહેવાય, આપણે કંઈકથી જોઈએ એટલે જૂની જ કહેવાય રાજવી.
ભાઈ, આપણા ઘર માટે નવી રીત. શું કર્યું પણ એ પાડી દીધા કકડા?
શું શું કર્યું? જોવાનું કરો ને, કેવી રીત કપાય છે. બૂમો પાડવાથી દેખ ખબર પડે જી. હવે એક્સપેરિમેન્ટ છે આ તો.
થઈ ગયા.
મને નહીં ખબર કપાશે કે નહીં, એવું જેવું મેં જોયું હતું અને જેવું જેવી મને એક્સપેક્ટેશન છે no so I am just trying. એ
વાવ, તો હું મોઢે જેવું કાપી. આ શું કરો છો બધું જાત જાતનું? સીધું તરબૂચ કાપી નાખ્યું હોય તો
જીવનમાં એટલે જ પાછળ રહી જાઓ ને તમે લોકો. જેવું ચાલે એવું એવું કરવા ને, જેવું ચાલે એવું કરો ને.
સીધું સીધું કાપવા તો આ કોકે ચલાવ્યું એવું જ કરો છો ને તમે.
પણ કોકે તો કાઢ્યું, પણ હવે આપણે તો એને દિમાગ દોડાડવું ને.
ઓ જો જો, પકડાય એવું તરબૂચ કાપી. જો પપ્પાએ કે Watermelon કટ કર્યું. જો
હા, જીવનમાં કંઈક સુધારા વધારે આવવું જોઈએ, કસામાં નહીં તો આવવામાં.
ક્રિસમસ ટ્રી બનાવી જો પપ્પાએ, ક્રિસમસ ટ્રી. આપો, ચલો ખાય.
કાપ.
કાપ્યું લે.
જો કેવું મસ્ત લાગે છે. જીયા કાપ. વાવ, ખાઈ ગયા.
એટલો દમ નહીં જેટલો કાપવામાં દમ હતો. ટેસ્ટમાં સહેજ ફીક્કું છે, પણ કાપવામાં એવું લાગે તરબૂચ કેટલું મસ્ત છે. પણ લે બીજું આપું, લે બેટા બીજું લે, લે બીજી નીચેથી પકડ લે. પપ્પાએ પકડવાનું કર્યું છે ભાઈ, પકડ ને.
બરાબર, કેવું કાપ્યું મેં
તમે કેવું કાપ્યું?
વિડીયોમાં બતાવો.
વિડીયોમાં શું જોવાનું? આવું કાપ્યું, આવું છું તમારા મોઢા જેવું સેમ દેખાય છે ને. મજા આવી તો એટલે મસ્ત દેખાય છે ને.
નથી ખાવા.
એપી બેહી જા, અહીં બેસીને ખાઈ લે પહેલા. બેહી જા, sit down, sit down, sit down. આખું એપલ મોઢામાં. હવે સ્લાઇડ પતાઈને આવજે. જા જા બેટા, સ્લાઇડ પતાઈ દે. માં દીકો બહુ ડાયો. લે આપી, જોઈતું નહીં? નહીં આવતી ને, તારા કામનું નહીં.
બેસી ગઈ અહીંયા આવતી. બે ત્રણ વસ્તુ છે જે એને નહીં આવડતી, પણ તો બી એને કરવી જ હોય છે. લઈ ચડાવ, અહીંયા આવ. તને આવડે જ ચડતા? એ ઉપર ચડ, ઉપર ચડી છે, ચડી છે, ચડી છે. હા, ગુડ ગર્લ. કમોન, આગળ જો, ડાફોરે ના માર. ચાલ, પછી બહાર જઈએ. ઘેર જવું છે. એ ગઈ ગઈ. આપી ખાવું નહીં? ચલો. એ પડી. શું આવતી રે?
અને આ દિવસે પૂનમ હતી અને મંદિરમાં ગરબા ચાલતા હતા. બહુ જ મસ્ત એટમોસ્ફિયર હતું મંદિરનું. સો I hope તમને લોકોને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયોને પ્લીઝ લાઇક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. See you in next, bye.